પલસાણા તાલુકાના કારેલી ગામમાં મુસળધાર વરસાદથી જનજીવન ખોરવાઈ ગયું છે. રુદ્રાક્ષ રેસિડેન્સી, રાહી રેસિડેન્સી, સ્વસ્તિક રેસિડેન્સી અને સુવર્ણ વેલા જેવી અનેક રહેણાંક સોસાયટીઓમાં ભારે પાણી ભરાઈ જવાને કારણે ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે હજારો રહેવાસીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને પૂરગ્રસ્ત ઘરોમાંથી બહાર કાઢી સલામત સ્થળો પર લઈ જવામાં આવી રહ્યા છે. ત્યારે પલસાણા પોલીસ, તાલુકા વિકાસ અધિકારી અને બારડોલી ફાયર ઓફિસરની ટીમ ઘટના સ્થળે હાજર છે અને લોકોને કામચલાઉ ધોરણે ગંગાધારા સરકારી શાળામાં ખસેડી રહ્યા છે. ત્યારે સ્થાનિક રહેવાસીઓનું કહેવું છે કે છેલ્લા 5 વર્ષમાં આટલો ભારે પાણી ભરાઈ ગયું હતું. તેમનું માનવું છે કે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના નિર્માણને કારણે પાણીનો કુદરતી પ્રવાહ બંધ થઈ ગયો છે. ત્યારે પહેલા વરસાદી પાણી ખેતરો તરફથી સરળતાથી વહેતું હતું, પરંતુ હવે એક્સપ્રેસ વેને કારણે પાણી ખેતરોમાં ફેલાતા બદલે સોસાયટીની તરફ એકઠું થઈ રહ્યું છે. ત્યારે રહેવાસીઓએ વહીવટી તંત્રને આ સમસ્યાનો કાયમી ઉકેલ શોધવા માટે અપીલ કરી છે, જેથી ભવિષ્યમાં આવી પરિસ્થિતિને ટાળી શકાય. આ બાબતે તાલુકા વિકાસ અધિકારીને ફાયર ઓફિસરને વધુ રિપોર્ટ જારી કરવામાં આવ્યો છે.
PB Gadhvi, district fire officer, જિલ્લા હેડક્વાર્ટર બારડોલી. આજ રોજ પલસાણાના કારેલી મુકામે રુદ્રાક્ષ, રાહી અને બીજી અન્ય સોસાયટીઓમાં જળભરાવાની જે ઘટના હતી, એના સંદર્ભે અમારી ટીમ, ડિસ્ટ્રિક્ટ હેડક્વાર્ટરની ટીમ હાલ સ્થાનિક માણસોને બહાર કાઢી અને સલામત સ્થળે આશ્રય સ્થાન પર ખસેડવામાં આવે છે. અંદાજિત 60થી 70 જણા ત્યાં હતા, પોલીસ ને સોંપેલા છે.
પ્રકાશ આર પટેલ, તાલુકા વિકાસ અધિકારી. આજ રોજ કારેલી ગામમાં ઉપરવાસમાં વધુ વરસાદને કારણે જે આ રાહી છે, ક્રિષ્ના વેલી છે, રુદ્રાક્ષ જેવી સોસાયટીમાં પાણી ખૂબ ભરાઈ ગયા છે અને એના કારણે સોસાયટીમાં જે લોકો ફસાયા છે, અંદાજિત 50 જેટલા લોકો ફસાયા છે, એમને રેસ્ક્યુની કામગીરી બારડોલીના ફાયરની ટીમ કરી રહી છે અને એના જે સ્થળાંતર કરીને આપણે હરિધ્યાન હોલમાં લઈ જવામાં આવી રહ્યા છે અને સાથે એમની ફૂડની વ્યવસ્થા પણ ત્યાં કરવામાં આવી છે.
लगभग कितने लोगों को निकाला गया सर?
હાલમાં 15 જેટલા જે લોકોને ત્યાંથી બહાર કાઢવામાં આવ્યા છે.
Reporter Krishna Soni, Janadesh news, Surat.